શું લાગે અયુબભાઈ, મગફળી કેવી છે?
મગફળી પાવરફુલ હો,
મગફળી જમાવટ હો.
હે, કાંઈ ઘટે?
પાવરફુલ, કાંઈ ઘટે નહીં, પાવરફુલ કલર આવું જોયું જ નથી હો,
ઠળિયાને જાડાઈ? આવું રિઝલ્ટ જિંદગી તમારા દિલથી તમારી જિંદગીમાં આવા છોડ જોયા હે?
નથી જોયા.
ખાલી એ પહેલું જ વર હવા ને.
બહુ સારું,
હવે તમે વિચાર કરો, આ પ્રોડક્ટને 5-7 વર્ષ વપરાય, 5-7 વર્ષ તો આ કેવા રિઝલ્ટ આપે?
જમાવટ પડી જાય.
હવે મને કહો.
પાવરફુલ આપે, કાંઈ ઘટે નહીં,
હે, એની ગ્રીનરી આખે આખા પ્લોટની, અને આમાં હુયાની દવા મારવી પડે એવું લાગે તમને?
પાવરફુલ પાવરફુલ. ના, નો માર્યું, પાવરફુલ કમ્પ્લીટ છે, નહીં ખોટો વિકાસ,
જરાય મારી નથી. આમાં કોઈ ફૂગનાશક નથી મારી. અને પત્તાની શાઇનિંગ તમને આ જોતા એવું લાગે આમાં ચૂસી આડે?
કમ્પ્લીટ, કાંઈ એક ડાઘ નહીં પીળો, કાંઈ નો અડે, કાંઈ નો અડે, છે જ નહીં આમાં કાંઈ.
હે, <laughs> હવે તમે શું નામ તમારું?
ચૂસિયા શું અડે?
સલીમ રહીમભાઈ.
રહીમભાઈ
કે ગામ થયો તમે?
તીતવા.
તીતવાથી. તમે તીતવાથી.
તીથવા દે અયુબભાઈ.
તમારું નામ? અયુબભાઈ. હે ને?
હું કયો ખેતી જ કરું છું, પાવરફુલ અનુભવ, કાંઈ ઘટે નહીં આમાં.
આ જાડાઈ જો. હા હા, તમારી લાઈફમાં આવી મગફળી આટલી છોડ જાડો અને એક જ વાર ખાલી વપરાણું, તમે વિચાર તો કરો.
ફૂલ. ના નથી જોયું, આવો નથી જોયો, આવો જોયું જ નથી. ડાય ખાતર બધું રાસાયણિક વાપરી લીધું,
અને હું કહું એ સિસ્ટમથી વપરાય તો આને શું ગણાય?
પાવરફુલ કહેવાય.
આખે આખો પ્લોટ એમ એક નહીં, એનો કલર જો.
જમીન નો પતે કાંઈ નહીં,
જિંદગીમાં આવો આખા આજુબાજુ તાલુકામાં જવાની છૂટ, ગમે એટલી મોંઘી દવા લેવાની છૂટ, આ કલર, આ ફૂટાન, આ પત્તા આ ન કરી શકે.
આવો નો
કરી શકે?
નો થાય, નો થાય,
કોઈની તાકાત નથી. જોઈ ગયું ને? હવે આ કોન્ફિડન્સ તમને આવે ને એટલા માટે લાવ્યો હું.
એ તો બરોબર.
હજારો ખેડૂતને જોવું પડે કે ન જોવું પડે આ પ્લોટ?
જોવું પડે.
હે હા, અને એકવાર છાંટે રિઝલ્ટ આવે કોઈ દી?
જોવે તો ખ્યાલ આવે હો. નો નો આવે.
નો આવે,
છતાંય તમે જુઓ એની ફૂટાણ, એની થડની ના ડાળી તો જુઓ, ડાળીઓ કેટલી જાડી. હા, કપાની હાઠી હોય એટલી જાડી છે.
ઘણી ઘણી
બધી મગફળીમાં આવી જાડી હોય?
નો આવે.
ગમે એટલું ડાય નાખી, ગમે એટલું પોટાશ નાખી થાય તો ખોટા ખર્ચ નથી કરતા આપણે ખેડૂત મિત્રો.
ખોટા જ ખર્ચા થાય પણ.
હા, જો આ હતા અયુબભાઈ અને રહીમભાઈ.
રહીમભાઈ
મસ્ત મજા આવી ગયો. તમે બંને આવ્યા ને હું ખૂબ રાજી થયો.
પ્યોર ખેતી જ કરું છું, ફૂલ અનુભવ છે,
હા, હું ખૂબ રાજી થયો કે સારું ખેડૂત પાસે જાય. હવે તમને મારી સમજાઈ ગયું ને કે હું પૈસા માટે કામ નથી કરતો.
સમજી ગયો, એ તો સમજી
પૈસા માટે તો ઘણી મોંઘી દવાઈઓ આપણે વેચતા હતા ને, પણ હવે ખેડૂત ખુશ થાય ને.
ગયો.
આમ જો પત્તાને હાથ અડાડો એકવાર, જો ક્યાંય હે કઈ, આમ જો હે, અને જાડાઈ હે ને, ચૂસ્યું અડે એવું આમ સ્વેચ્છાએ થઈ જાય ને.
કાંઈ નહીં, પાવરફુલ, કાંઈ ઘટે જાડે ફૂલ. ડાયરું વધારે છે સાહેબ, આમાં ડાયરું વધારે છે, ડાયરું વધારે, કાજુ વધારે જવાના, ડાયરું વધારે, કાજુ વધારે જવાના.
હા, ઠળિયા, ડાયડું, ફૂટ, એનો કલર આમ આમ જો. હે હા, દાદા ખુશ થઈ જશે ને. પહેલું જ વાર મારો વિશ્વાસ કર્યો એને અહીંથી રોડ ઉપર નીકળ્યો તો બોક્સ લીધું.
ખુશ, પાવરફુલ, હા, બહુ સારું.
સારું કહેવાય ને. ખૂબ ખેતીની અંદર આગળ વધો બંને ભાઈ, એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અહીં હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.